વાલોડ તાલુકાના અંધાત્રી ગામે છું અને અંધાત્રી ગામે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયાનો ગ્રામજનોનો આક્ષેપ છે. મારી પાછળ જે ગટર તમને દેખાય છે એ ગટર બાબતે ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા છે. પંદરમું નાણાં પંચના પૈસા ફક્ત અને ફક્ત કાગળ ઉપર બતાવી પૈસા લઈ લેવામાં આવ્યા છે. જ્યારે ગ્રામજનો, જાગૃત ગ્રામજનો દ્વારા એમની અરજી આપવામાં આવી, તપાસ કરવામાં કહેવામાં આવ્યું, ત્યારબાદ કામ શરૂ કરવામાં આવ્યું. પણ કામ પણ એવું શરૂ કરવામાં આવ્યું કે ફક્ત જે રૂપિયા છે પંદરમું નાણાં પંચના જે પણ રૂપિયા આવ્યા છે ગટર બાબતના, એ ગટર ફક્ત બનાવી દેવી અને ચોપડે ગટર બનાવી છે એવું સાબિત કરી દેવું અને ત્યારબાદ પૈસા પાછા લઈ લેવા, એટલે તપાસ સમેટાઈ અને પાછળ ચોપડાએ ચડી જાય અને ચોપડા માળિયા ઉપર મુકાઈ જાય, એ રીતનું કામ થવાનું છે અને થવાનું ચાલુ કરી દીધું છે. પણ જાગૃત ગ્રામના નાગરિકોએ આ કામ અટકાવી દીધું છે. એ શું કામ અટકાવ્યું છે એ આપણે એમને પૂછીશું કે અટકાવવાનું કામ શું, કે તમે જે તપાસ કરી હતી કે નાણાં પંચની ઉચાપત થઈ છે અને જે નાણાં વેડફાયા છે અને પૈસા કાગળ ઉપર ખાઈ જવાય છે અને જે કામ ચાલુ થાય છે તમે કેમ એને અટકાવો છો? તમે આ કામ અટકાવો છો એનું કારણ શું છે?
હવે અહીંથી આ લાઈન કરી, આ બાજુ આ લાખવાના બાકી છે, એટલા હારું અમે કામ અટકાવ્યું.
હા,
તે બધું પાણી મારે ત્યાં આવવાનું, ખરાબ પાણી.
એટલે અડધેથી પાણીનો નિકાલ નથી, ફક્ત યોજ તમે તપાસ માટે આપ્યું એટલે એ લોકો બનાવવા આવી ગયા, પણ ક્યાંથી બનાવવું એનું કોઈ આયોજન પ્લાન કોઈ આવ્યો નથી.
ત્યાંથી પાણીનો નિકાલ નથી ત્યાંથી. હા,
પાણી નીકળશે કે નહીં નીકળશે એનું કોઈ યોજના નથી. ફક્ત યોજના પૂરી કરીને પૈસા લઈ લેવાનું એવું લાગે છે. તમે શું કહેશો એના?
સાહેબ, આમાં શું છે કે પંદરમાં નાણાં પાંચ યોજના એ લોકો ચાલુ કરી, તો તપાસ પહેલાં આપી, તપાસ પહેલાં એ લોકો કામ ચાલુ કરી દીધું.
હા, હમ, હા, હા, હા,
તપાસ કમિટી આવી નથી એટલે ને પૂરી પૂરી લાઈન કાંથી કાં સુધી પાસ કરી એ લોકો અમે ઓન પેપર મંગાવ્યા એ લઈને આવતા નથી.
હા, લઈને કોઈ આવતું નથી પેપર.
ટીડીઓને જાણ કરી, સરપંચને જાણ કરી,
હા,
સભ્ય નથી આવતા.
સભ્યને જાણ કરી, પણ કોઈ ઓન પેપર લઈને આવતા નથી.
તલાટી સાહેબ આવ્યા કે નહીં?
તલાટી સાહેબ પણ ફોન રિસીવ નથી કરતા. કાલથી બહુ કોન્ટેક્ટ કરે પણ એ પણ ઉપાડતા નથી ફોન.
એટલે હા,
એને બોલાય પણ એ તલાટી નથી આવતા અને સરપંચ અહીં આવતા ને ટીડીઓ નહીં ફોન ઉચકતા.
ટીડીઓ બી ફોન નથી ઉચકતા.
હા, નહીં ઉચકતા કાલથી.
તો તમારો પ્રશ્ન શું છે કે જે આ ગટરની યોજના જે છે એ ક્યાંથી ક્યાં સુધી, કોના ઘરથી કોના ઘર સુધી છે યોજના, એ લોકો બતાવતા નથી તમને?
હા હા, આ આ ના પંદર નાના પાંચમાં યોજના હતી.
હા,
હસમુખભાઈની ઘરથી મહેન્દ્રભાઈ ત્યાં સુધી છે, તો અડધા જ ભૂંગળા નાખી કે અડધા બાકી છે એ લોકોના.
હા, અડધા બાકી છે ને અડધા બાકી છે.
અડધા બાકી છે ને પૂરું પૂરું પાણી નિકાલ નથી થતો, અડધી જાને સ્ટોપ થઈ જાય છે એક જ જગ્યાએ.
હા, હા, હા,
ને આ ગંદુ પાણી આવે છે ત્યાં મંદિર જગ્યાએ આવીને સ્ટોક થાય છે.
મંદિરની જગ્યાએ આવીને સ્ટોક થાય છે.
હા, સ્ટોક
તો તમે બીજા કોને રજૂઆત કરી અત્યાર સુધીમાં?
ટીડીઓને જાણ કરી છે, એ લોકો આવે ઓન પેપર એને એની રાહ જોઈને બેઠા છે, પણ હજુ આવ્યા નથી.
હા, આજે કોઈકને ફોન કર્યો?
હા, આજે પેલા કોન્ટ્રાક્ટર આપે ને આ મયુર ભંડારી, એને જાણ કરી પણ એ આવ્યા નથી.
હા,
અમને ફોન કરી એક વખત, આવતા નથી.
ફોન કર્યો, આવ્યો નથી.
સુપરવાઇઝર જેવું કામ કરે છે એ.
હા, પણ એ આવતા નથી.
એ આવ્યો આવતા નથી.
તો આપણે ગ્રામના લોકોને પૂછ્યું, એક વડીલ છે. વડીલ, હા, તમે શું કહેશો કાકા?
કંઈ ને આટલું ગંદુ ગંદુ પાણી ખરું ને, રોગચાળો થાય એવું પરિસ્થિતિ છે.
હા હા હા, નિકાલ નથી થતો.
આ પાણીનો નિકાલ નથી થતો. હા, આ કેટલું ગંદુ પાણી છે જુઓ તમે.
હા હા
આ પાણીનો નિકાલ થવો જોઈએ.
હા, એ લોકો જે ગટર બનાવતા છે આયોજન વગરની ગટર છે.
હા, આયોજન વગર ને આમાં શું છે, આમાં રોગચાળો ફેલાવાનો ભય થાય છે.
હા, ને હા, રોગચાળો ફેલાવાનો ભય છે.
હા,
તો કાકા, તમારું નામ શું?
જયસિંહભાઈ.
જયસિંહભાઈ. જયસિંહભાઈએ કીધું કે રોગચાળો ફેલાવાનો ભય છે અને જે પ્રમાણે ગટરનું કામ થવું જોઈએ એ પ્રમાણે ગટરનું કામ થતું નથી અને ગટર કોના ઘરથી ક્યાં સુધી બને છે એ એમને ખબર છે, પણ એ લોકોને કોઈ જણાવતું નથી. તમે કંઈ બોલશો એના માટે? આજ ગામના છો ને?
હા, એકદમ.
હા, તો આજે ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે તમને આમાં?
હા, વળી દેખીતું છે, જોવો નહીં.
હા
આ ગંદો પાણી નિકાલ થવા ત્યાં મંદિરે જઈને બધું કેટલું ખરાબ થઈ જતું છે.
હા,
મંદિરની આગળ નિકાલ થવાનું કઈ પેલું જ નહીં મળે લાઈન.
ગટર કોના ઘરથી કોના ઘર સુધી બનવાની છે એવું કંઈક ખબર છે તમને?
અહીંથી તે તે બાજુ હતી મહેન્દ્રભાઈના ઘર હતી, હસમુખભાઈ. હા,
મહેન્દ્રભાઈના ઘર સુધી. એ લોકો કેટલી બનાવે છે અત્યારે હાલમાં?
હમણાં તો ખાલી અડધી બી નથી પૂરી થઈ ગટર.
અડધી બી નથી.
ચોવી ભૂંગળાને એ લોકો આવીને કામ કરીને જતા રહેલા છે.
હા, આ યોજના કેટલા લાખ રૂપિયાની છે એવું કોઈ આઈડિયા છે તમને?
એ કોઈ આઈડિયા નથી, પણ એ સરપંચને એ લોકો બધું મિલી બોલાવે છે, આવતું નથી.
હમ. એ તમે પૂછવા માટે જ એમને બોલાવો છો, પણ કોઈ આવતું નથી, ફોન ઉચકતા નથી.
હા, કઈ યોજના કેટલા નાણાં પાસ થયેલા છે, શું છે એને જાણ માટે અમે બોલાવે છે, પણ કોઈ આવતું નથી.
હા હા, કોઈ આવતું નથી.
કાલથી રાહ જોઈએ છે.
કાલથી રાહ તમે જુઓ છો.
હા.
ના.
તો તમે વિચાર કરો કે ગામજનો કામ અટકાવવાનું કારણ છે કે યોજના કઈ છે, કેટલા રૂપિયા પાસ થયા છે, કોના ઘરથી કોના ઘર સુધી નાળા ને ગટર લાઈન બનવી જોઈએ અને યોગ્ય પાણીનો નિકાલ થવો જોઈએ, એના બાબતે અહીં લોકો ભેગા થયા છે ગામના ફળિયાના અને એમણે કામ અટકાવી દીધું છે. મયુરભાઈ તલાટી છે અંધાત્રીના. આપણે મયુરભાઈ સાહેબ સાથે વાત કરીશું, એમને પૂછીએ કે નાણાં પંચના જે છે કામ કેમ અટક્યું છે, ગ્રામજનો કેમ વિરોધ છે, એની વાત કરીએ છીએ. પણ મયુરભાઈ ફોન રિંગ જાય છે, ફોન ઉચકે છે કે શું તે બી આપણે જોઈએ છીએ. મયુરભાઈએ ફોન કટ કરી નાખ્યો છે. એકવાર પાછી ટ્રાય કરીએ, જો એ ઉચકે તો આપણે એમની સાથે ખુલાસો કરીએ કે શું કહેવા માંગે છે. ફોન ઉચકતા નથી, રિંગ જાય છે. કેવું છે કે બે દિવસથી ફોન ઉચકતા નથી, પણ અત્યારે જ્યારે લાઈવમાં બી આપણે ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. જોઈએ છે કોઈક બીજાને કરીએ, બીજા શું કહે છે. ટીડીઓ સાહેબને ફોન કરું છું, ટીડીઓ સાહેબ શું જવાબ આપે છે એ પણ પૂછી લઈએ.
નથી ઉચકતા ટીડીઓ સાહેબ પણ. અંધાત્રીના સરપંચશ્રીને આપણે ફોન કરીએ છીએ, એ પણ શું જવાબ આપે છે એ પણ આપણે વાત કરી લઈએ કે એમનો રજૂઆત શું છે. કોઈ જ ફોન ઉપાડતું નથી અને કોઈ જવાબ આપતા નથી. પણ જ્યારે પ્રજા માટે ચૂંટાઈને તમે બેઠા હોય છે, પ્રજા માટે જ્યારે સરકારશ્રીના હોદ્દા ઉપર તમે બેઠા હોય છે અને પછી તમે ફોન ઉચકતા નથી, તો આ કેટલું યોગ્ય કહેવાય એ પણ એક વિચારવા જેવું છે. બે દિવસથી ગ્રામજનોએ કામ અટકાવ્યું છે, કામમાં ભ્રષ્ટાચાર થયો છે, પણ ભ્રષ્ટાચાર સાચે જ થયો છે એવું લાગે છે, કારણ કે કોઈ ફોન ઉપાડતો નથી, કોઈ જવાબ આપવા તૈયાર નથી. એટલે એવું લાગે છે કે ગ્રામજનોની વાત સાચી છે કે અહીંયા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને પંદરમું નાણાં પંચના જે પણ યોજના છે એ કાગળ ઉપર બનાવી અને પૈસા ખાઈ જવાની વાત એ સાચી જણાઈ આવે છે. અને જો વહેલી તકે પગલાં લેવામાં નહીં આવશે તો આવા કેટલાય પંદરમાં યોજના નાણાં પંચ ખાઈ જવામાં આવશે અને આવી ગટરો ઉભરાતી રહેશે અને ગટરના લીધે રોગચાળાઓ ફેલાતા રહેશે અને જે પણ પૈસા છે એ અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના ગજવે જતા રહેશે. હું છું son of Adivasi, GJ desi news.